નમસ્કાર દર્શક મિત્રો, ટુ the પોઈન્ટમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવ. દર્શક મિત્રો, ટુ the પોઈન્ટમાં આજે આપણે વાત કરીશું આવતીકાલે જે પ્રકારે પંદરમી ઓગસ્ટ છે, એટલે કે સ્વતંત્રતા દિવસ છે, અને અત્યારે હાલ આપણે વાત કરીએ તો દેશભરમાં હર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે. ઠેર ઠેર ઉજવણીઓ થઈ રહી છે. તમામના ઘરે આપણે વાત કરીએ, આ સિવાય જે વાહનો છે તેમાં પણ લોકો તિરંગો લગાવી રહ્યા છે. તમામ જે સરકારી વાહનો છે ત્યાં પણ જે આપણે વાત કરીએ તો તિરંગા જોવા મળી રહ્યા છે. તમામના ઘરો પર તિરંગા જોવા મળી રહ્યા છે. અને પંદરમી ઓગસ્ટે ખાસ કરીને આપણે વાત કરીએ તો તમામના ઘરે ગઈકાલે આવતીકાલે જે તિરંગો જોવા મળશે. ગયા વર્ષે પણ આપણે વાત કરીએ તો ખૂબ જ સારો પ્રતિસાદ જોવા મળ્યો હતો. પીએમ મોદીએ જે આહવાન કર્યું ને ત્યારબાદ તમામ લોકો આ અભિયાનમાં જોડાયા હતા અને આ અભિયાનને સફળ બનાવવા માટે સરકાર પણ પ્રયત્ન કરી રહી છે, તિરંગા યાત્રાઓ યોજી રહી છે. લોકો વધુને વધુ આ અભિયાનમાં જોડાય, રાષ્ટ્રપ્રેમની ભાવના વધુને વધુ લોકોમાં આવે તે માટેનું આ ખાસ એક અભિયાન છે. અને તમામ લોકો કે જે આ તિરંગો પોતાના ઘરો પર લગાવી રહ્યા છે, ઓફિસો પર લગાવી રહ્યા છે, વાહનોમાં પણ જોવા મળી રહ્યા છે. પરંતુ ખાસ આજે આપણે વાત કરવાની છે ધ્વજની જ વાત કરવાની છે. જે આપણે વાત કરીએ તો જે ધ્વજ ફરકાવવાની જે રીત છે, આ સિવાય જે ઉજવણીની આપણે વાત કરીએ તો ઉજવણીમાં કઈ કઈ ખાસ બાબતોનું જે ધ્યાન રાખવાનું હોય છે તેની આપણે વાત કરીશું. કારણ કે જે કોડ આપણે વાત કરીએ, જે ફ્લેગ કોડ ઓફ ઇન્ડિયા બે હજાર બે, તેમાં સુધારા કરવામાં આવ્યા હતા બે હજાર બાવીસમાં, અને ત્યારબાદ જે મશીનથી બનેલા પોલિસ્ટરના ધ્વજને પણ મંજૂરી આપવામાં આવી હતી. આ સિવાય ઘણા બધા સુધારા કરવામાં આવ્યા હતા. ત્યારે આજે આપણે ફ્લેગ કોડ વિશે જ જાણીશું, કઈ કઈ ખાસ બાબતો છે કે જે ધ્યાને રાખવાની હોય છે ઉજવણીમાં, ખાસ કરીને રાષ્ટ્રધ્વજનું અપમાન ન થાય તે પ્રમાણેનું પણ ઉજવણી કે જે આપણે ખાસ કરવી જોઈએ. આ જ બાબતને લઈને આપણે ચર્ચા કરવાની છે. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે મારી સાથે અને તેમની સાથે ચર્ચાને આપણે આગળ વધારીશું. આપણી સાથે સૌથી પહેલા ડોક્ટર Vikalp Kotwal આપણી સાથે છે, બંધારણ નિષ્ણાંત. ડોક્ટર વિકલ્પ, આપનું સ્વાગત છે. ત્યારબાદ આપણી સાથે છે ડોક્ટર જ્યોત્સના યાજ્ઞિક કે જે પૂર્વ જજ છે. જ્યોત્સનાજી, આપનું પણ સ્વાગત છે. સૌથી પહેલા તો અભિયાન ચાલી રહ્યું છે, ગયા વર્ષથી તેની શરૂઆત કરવામાં આવી. ગયા વર્ષે આપે પણ જોયું છે કે તમામ લોકોએ જે પ્રકારે ઉજવણી કરી છે, પરંતુ એ ઉજવણીમાં ક્યાંક ને ક્યાંક જે રાષ્ટ્રધ્વજના અપમાનની પણ ચર્ચાઓ આપણે કરતા હોઈએ છીએ, ખાસ કરીને પંદરમી ઓગસ્ટ બાદની જે ગયા વર્ષે પણ ઘણી બધી ચર્ચાઓ તેની કરી હતી. ખાસ આ અભિયાન અંગે આપનું શું કહેવું છે અને જે ઉજવણી અત્યારે જે રીતે થઈ રહી છે, રાષ્ટ્રધ્વજના જે સન્માનની સાથે જે પ્રકારે ઉજવણી થવી જોઈએ, આપને લાગે છે તે જ પ્રમાણેની ઉજવણી થઈ રહી છે અત્યારે? આપનું સૌથી પહેલા પ્રતિક્રિયા લેવી છે બંને પાસેથી. શરૂઆત કરીએ ડોક્ટર વિકલ્પ આપના.
જી, આભાર.
રાષ્ટ્રધ્વજ વિશે કહેવાય કે આપણું રાષ્ટ્રીય પ્રતીક છે, એક નેશનલ સિમ્બલ છે. કોઈ પણ દેશ, દેશની પ્રજા જ્યારે રાષ્ટ્ર બનવા માટે મથતી હોય ને, તો એ અમુક ચોક્કસ પ્રતીકોનો ઉપયોગ કરે, જે પ્રતીકોની મદદથી એ એક હોવાનો દાવો કરી શકે, અને આના માટે જે પ્રતીકોનો ઉપયોગ થાય એને જ રાષ્ટ્રીય પ્રતીકો કહેવામાં આવતા હોય. અલગ અલગ દેશમાં અલગ અલગ પ્રકારના રાષ્ટ્રીય પ્રતીકો સ્વીકારાયેલા હોય. સમજવાની જરૂર છે કે રાષ્ટ્રવાદ, નેશનલિઝમ એક વાત છે, પેટ્રિયોટિઝમ એટલે કે દેશપ્રેમ એ બીજી વાત છે. જ્યારે કોઈ દેશની પ્રજા રાષ્ટ્ર બનવા માટે મથતી હોય, પોતાની જાતને રાષ્ટ્ર તરીકે સ્થાપિત કરવા માટે મથતી હોય ને, ત્યારે રાષ્ટ્રીય પ્રતીકોનો વિશેષ રૂપથી ઉપયોગ કરશે. ભારતની અંદર પણ આ થઈ રહ્યું છે. અને ભારતની અંદર આ કેમ ના થાય? ઓગણીસો સુડતાલીસમાં જે સંજોગોમાં આપણને આઝાદી મળી હતી, તો એ વખતે એ દાવો કરવામાં આવ્યો હતો કે આ એક દેશની અંદર એક રાષ્ટ્ર નથી વસતું, અલગ અલગ રાષ્ટ્રો વધે વસે છે, અને એ રાષ્ટ્રના ખ્યાલના આધારે જ તો દેશના ભાગલા થઈ ગયા, એનું વિભાજન થઈ ગયું. તો હવે જે ભારત દેશ છૂટો પડ્યો, એણે પોતાની જાતને રાષ્ટ્ર તરીકે સાબિત કરવાની હતી અને એટલા માટે જ એણે પોતાના ચોક્કસ રાષ્ટ્રીય પ્રતીકોનો સ્વીકાર કર્યો. આપ ઇતિહાસને ચકાસશો તો આપને મળી આવશે કે આમ તો રાષ્ટ્રધ્વજનો ઇતિહાસ ઘણો લાંબો છે, સમય સમયે એની ડિઝાઇન્સ પણ બદલાતી રહી છે, પણ આખરે બાવીસ જુલાઈ ઓગણીસો સુડતાલીસના રોજ હાલનો જે રાષ્ટ્રધ્વજ આપણે જોઈ રહ્યા છીએ એનો સ્વીકાર થયો હતો. અને એનો સ્વીકાર થવો એ કોઈ સામાન્ય ઘટના નહોતી, કારણ કે હજુ તમે દેશ તરીકે આઝાદ નહોતા થયા, તમે એક ડોમિનિયન તરીકે હજુ જાહેર નહોતા થયા. એની પહેલા બાવીસ જુલાઈના રોજ ઓગણીસો સુડતાલીસના વર્ષમાં તમે તમારો રાષ્ટ્રધ્વજ સ્વીકારી લો છો. આપણા દેશનું બંધારણ બનાવવા માટેની પ્રક્રિયા એ વખતે ચાલુ હતી અને એ બંધારણ ઘડવા માટે બંધારણ સભાનું સર્જન થયેલું હતું. આ બંધારણ સભાએ એક કામચલાઉ સંસદની હેસિયતથી બાવીસ જુલાઈ ઓગણીસો સુડતાલીસના રોજ આ રાષ્ટ્રધ્વજનો સ્વીકાર કર્યો હતો. તો સહજ છે કે આ રાષ્ટ્રીય પ્રતીકની ચર્ચા થવી જોઈએ, એનો ઉપયોગ પણ બહોળા પ્રમાણમાં થવો જોઈએ. બે હજાર બાવીસના વર્ષથી ભારત સરકાર દ્વારા આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે કે જે ખરેખર આવકારદાયક પગલું કહેવાશે, કારણ કે જો લોકો પોતાના રાષ્ટ્રધ્વજ પ્રત્યે સન્માન નહીં જાળવે, સન્માનથી આગળ એ પ્રત્યે ભાવ પ્રગટ નહીં કરે, તો આપણને રાષ્ટ્ર બનતા કદાચ હજુ વાર લાગશે. એ પ્રશ્ન ઊભો થતો રહેશે કે આપણે રાષ્ટ્ર ક્યારે બની રહીશું. તો આવા રાષ્ટ્રીય પ્રતીકોનો છાશવારે ઉપયોગ થતો રહે જરૂરી છે. હા, એના દુરુપયોગના મામલા આપણી સમક્ષ આવતા રહે છે, પણ એ તો રહેવાનું. આપણે લોકોની અંદર જેટલો બંધારણવાદ પ્રસરાવતા રહીશું એમ એમ એમની આ અંગેની સભાનતા વિકસતી જશે અને રાષ્ટ્રધ્વજનો જે વિવેકપૂર્ણ ઉપયોગ થવો જોઈએ એ ધીરે ધીરે આપણે થતા જોઈ શકીશું. તો આપણે આને એક હકારાત્મક પગલા તરીકે લેવું જોઈએ.
આપની શું પ્રતિક્રિયા છે? આ સવાલ આપને આપને વધારે આપ આમાં શું ઉમેરવા માંગશો?
જે કોડ બનાવવામાં આવ્યો, ફ્લેગ કોડ બે હજાર બે, એ ખરેખર એક આવકાર્ય પગલું એટલા માટે છે કે જુદી જુદી ગાઈડલાઈન, જુદા જુદા પ્રોટોકોલ્સ, કેટલીક વખત જુદી જુદા સૂચનાઓ અથવા જુદા જુદા કન્વેન્શન હતા, આ બધાને ભેગા કરીને એક કોડમાં લેવામાં આવ્યા અને જે આમ નાગરિક છે એને સભાન બનાવવામાં આવ્યો, એક અવેરનેસ પેદા થઈ, એક રાષ્ટ્રપ્રેમની ભાવના વધી, એક દેશદાઝની લાગણી વધી. આ બધું જ આવકાર્ય છે અને એ હોવું પણ જોઈએ અને આપણને બધાને છે પણ ખરું. પણ આની સાથે સાથે એક આપણા માથે જવાબદારી છે. એ જવાબદારી છે કે આપણું જે રાષ્ટ્રીય ગૌરવ છે, આપણો ધ્વજ, એ જમીન પર ના અડી જાય, એને અમુક રીતે જ લહેરાવવો જોઈએ, એને જે કેસરી પેનલ છે એ ઉપર જ આવવી જોઈએ, એ એમાં વચ્ચે અશોક ચક્ર નેવી બ્લુ કલરનું હોવું જોઈએ, એની ચોવીસ રેખાઓ હોવી જોઈએ. આ બધા જે કાયદાના નિયમો બનાવ્યા અને એના માટે આવું અપમાન થાય તો એ અપમાન કરવાનો ઈરાદો હોય કે નહીં, એ કિસ્સામાં પણ એને સજાને પાત્ર બનાવ્યું. Not only that, પણ આપણા ભારતનું જે બંધારણ છે એ બંધારણની અંદર નાગરિકની જે ડ્યુટીઝ છે, ફરજો છે, એ ફરજોની અંદર પણ આનો સમાવેશ કર્યો કે રાષ્ટ્ર પ્રત્યે સન્માનની ભાવના રાખવા રાખવામાં આવશે. એટલું જ નહીં, પણ આ રાષ્ટ્ર સાથે સંકળાયેલી બધી સંસ્થાઓ એના પ્રત્યે પણ સન્માનની ભાવના, એ નામો સાથે, એ પ્રતીકો સાથે, જેમ મિસ્ટર કોટવાલે કહ્યું એમ, એ પ્રતીકો સાથે એ સન્માનની ભાવના, એ પ્રતીકોનો દુરુપયોગ ના થાય, એનું અપમાન ના થાય, એની કાળજી લેવાની લેવાની વાત, આ બધી એક જવાબદારી તરીકે મૂકવામાં આવી અને કાયદો બનાવીને આમ થાય તો જો કોઈ પણ રીતે રાષ્ટ્રધ્વજનું, રાષ્ટ્ર પ્રતીકનું અપમાન થાય તો એના માટે કાયદામાં એવી જોગવાઈ કરવામાં આવી કે જે તે વ્યક્તિને સજા કરવામાં આવશે. હવે છેલ્લા કેટલાક વખતથી ઘણા બધા પ્રતિબંધો હટ્યા છે કે હવે તમે કાગળનો રાષ્ટ્રધ્વજ પણ રાખી શકો છો, પણ એને ડિસ્પોઝ કરતી વખતની સૂચના છે કે પબ્લિકલી ઇન્સલ્ટ થાય એ રીતે નથી કરવાનો, એને કઈ રીતે ફરકાવવાનો છે એનો પ્રોટોકોલ છે, એને કઈ રીતે સમેટવાનો છે એનો પ્રોટોકોલ છે. એ રાષ્ટ્રધ્વજની મધ્યે ફૂલો સિવાય બીજું કંઈ ન મુકાય એ અંગેની ગાઈડલાઈન છે. તો આ જે પણ વ્યક્તિ ઉત્સાહમાં, રાષ્ટ્રપ્રેમમાં, ભાઈ હું તો આપણા દેશને પ્રેમ કરું છું એટલે આ બધું કરું છું, એના ઉપર આ બધી જવાબદારીઓ પણ છે. અને આ જવાબદારી રખેને માનતા કે કાયદાની કોઈ કડક જોગવાઈ છે. આ તો ખરેખર આપણી દેશદાઝને અમુક રીતે એને કાયદાકૃત કરવાની વાત છે. કારણ કે જો આપણે આપણા રાષ્ટ્રનું ગૌરવ નહીં સાચવીએ, જો આપણે આપણા રાષ્ટ્રનું પ્રતીકનું સન્માન નહીં કરીએ, તો બીજું કોણ કરશે? અને આપણા માટે બહુ જરૂરી છે અને ખાસ કરીને આવતી પેઢીને પણ આપણે એ સંસ્કાર આપવાની જરૂર છે. તો જુદી જુદી ઘણી બધી પ્રોવિઝન છે અને રાષ્ટ્રધ્વજનું અપમાન ન થાય એ અંગેનો પણ કાયદો છે. આ ફ્લેગ કોડની સાથે સાથે એ કાયદો પણ અમલમાં છે અને એ કાયદાની જુદી જુદી જોગવાઈની પણ આપણે વાત કરીશું, પણ અત્યારે પર્યાપ્ત છે કે આ અંગે
વાત પણ ચર્ચા કરીશું. અત્યારે બંધારણની દ્રષ્ટિએ વાત કરીએ વિકલ્પજી, તો બંધારણની દ્રષ્ટિએ રાષ્ટ્રધ્વજ માટે કઈ કઈ ખાસ જોગવાઈઓ કે જે કરવામાં આવી છે? કરવામાં આવી છે.
ઓકે, પહેલા તો હું એ સ્પષ્ટ કરું કે રાષ્ટ્રધ્વજ આવો હોય, એની ડિઝાઇન આવી હોય, એમાં આ રંગનો ઉપયોગ થશે, એ બધી વાતો બંધારણમાં ન હોય. બંધારણની અંદર એનું સન્માન જાળવવા માટેની વાત હોય, રાષ્ટ્રધ્વજ ડિઝાઇન વગેરે વિશેની વાત ન હોય. મૂળ બંધારણમાં તો જો કે એ વાત પણ નહોતી કે જે અત્યારે છે. ઓગણીસો ને છોતેરના વર્ષમાં બેતાળીસમાં સુધારા દ્વારા આપણા બંધારણની અંદર મૂળભૂત ફરજોનો ખ્યાલ દાખલ કરવામાં આવ્યો. એક નવો ભાગ ઉમેરાયો, ભાગ ચાર ક, કે જેમાં આપણી અલગ અલગ દસ મૂળભૂત ફરજો એ વખતે નિર્દિષ્ટ કરવામાં આવી. બે હજાર બે માં છ્યાસીમાં સુધારા દ્વારા એક નવી મૂળભૂત ફરજ ઉમેરાઈ છે કે જેથી આજે કુલ મૂળભૂત ફરજોની સંખ્યા અગિયાર થઈ જાય છે. હવે અગિયાર ફરજોને આપ વાંચશો ને તો એમાં સૌથી પહેલી મૂળભૂત ફરજ છે કે ભારતના દરેક નાગરિકની એ મૂળભૂત ફરજ રહેશે કે તે બંધારણ બંધારણ તેના આદર્શો, તેની સંસ્થાઓ, રાષ્ટ્રધ્વજ અને રાષ્ટ્રગાનનું સન્માન જાળવશે. બંધારણ, તેના આદર્શો, તેની સંસ્થાઓ, રાષ્ટ્રધ્વજ અને રાષ્ટ્રગાનનું સન્માન જાળવવું એ આપણા દરેક ભારતીય નાગરિકની મૂળભૂત ફરજ છે, આપણું કર્તવ્ય છે, એવું અનુચ્છેદ એકાવન એ એમાં કહેવાયેલું છે, કેપિટલ એ અને પછી સ્મોલ એ. તો મૂળભૂત ફરજ તો એ છે જ, પણ તકલીફ એ છે કે મૂળભૂત ફરજને લાગુ કરવા માટેની કોઈ વ્યવસ્થા આપણા બંધારણમાં નથી. વ્યવસ્થા એટલે કયા અર્થમાં કે ધારો કે ભારતના નાગરિક તરીકે હું રાષ્ટ્રધ્વજ કે રાષ્ટ્રગાનનું અપમાન કરું તો મારી વિરુદ્ધ શું પગલાં લેવાઈ શકે, તો એ માટેની કોઈ વ્યવસ્થા આપણા બંધારણમાં નથી. અને મૂળભૂત ફરજો વિશે કહેવાય કે નોન જસ્ટિસાયેબલ છે, એટલે કે બિનદાવાપાત્ર છે, એમનું ઉલ્લંઘન થાય છે, તમે કોર્ટમાં દાવો નથી માંડી શકતા. તો એ પ્રશ્ન બહુ મોટો રહી જતો હતો કે આ જો દાવો નથી માંડી શકાતો તો આ ફરજનું પાલન આપણે લોકો પાસે કરાવીશું કેવી રીતે? તો આનો જવાબ આપણને પછી કાયદાઓમાંથી મળ્યો કે તમે એને સીધી લાગુ નથી કરી શકતા, પણ કાયદાઓની મદદથી તો લાગુ કરી શકો છો. તો આવામાં સૌથી પહેલો કાયદો જે આપણે નોંધવાનો આવે છે ઓગણીસો ને પચાસના વર્ષનો કાયદો, નામ છે એનું Emblems and Names Improper Use Act, એટલે કે એનો અયોગ્ય ઉપયોગ થાય એને અટકાવવા માટેનો એક કાયદો ઓગણીસો ને પચાસના વર્ષમાં ઘડાઈ ગયો હતો.
ઓગણીસો ને એકોતેરના વર્ષમાં આ દિશામાં વધુ એક પગલું આપણી સંસદે લીધું અને એક કાયદો બનાવ્યો, Prevention of Insult to National Honour Act nineteen seventy one. તો આ દિશામાં બીજો કાયદો ગણાશે. પણ આ પછી પણ રાષ્ટ્રધ્વજનું સન્માન જાળવવા માટેના નિયમોનું સંહિતીકરણ થયેલું હોવું જોઈએ, મતલબ કે એક જગ્યાએ એ માટેના તમામ નિયમો આપણને મળી રહેવા જોઈએ, એવી જરૂરિયાત આપણે અનુભવી, જેને પગલે બે હજાર બે ના વર્ષમાં આપણે બનાવી છે ફ્લેગ કોડ ઓફ ઇન્ડિયા, એટલે કે ભારતની ધ્વજ સંહિતા. તો આ એક માસ્ટર કોડ બની જાય, આ એક દસ્તાવેજ બની જાય કે જેની અંદર તમને રાષ્ટ્રધ્વજનું સન્માન કઈ રીતે જાળવવું એ માટેના નિયમો મળી આવશે અને સાથે સ્પષ્ટતા પણ મળી આવશે કે આવું આવું કરશો તો એ અપમાન ગણાશે, રાષ્ટ્રધ્વજનું અપમાન ગણાશે. તો જો રાષ્ટ્રધ્વજનું સન્માન જાળવવા માટેના કાનૂની માળખાની આપણે વાત કરીએ તો એમાં આ બે બાબતોનો સમાવેશ થશે કે પહેલા તો ભારતના બંધારણની અંદર રાષ્ટ્રધ્વજનું સન્માન કરવું એને નાગરિકોની મૂળભૂત ફરજ તરીકે દર્શાવવામાં આવેલ છે. અને જો બંધારણથી આગળ કાનૂની માળખાની વાત કરીએ તો ઓગણીસો ને પચાસનો કાયદો છે, ઓગણીસો ને એકોતેરનો કાયદો છે અને પછી બે હજાર બે ના વર્ષમાં ફ્લેગ કોડ ઓફ ઇન્ડિયા બનાવવામાં આવ્યો છે. આટલી બાબતોને આપણે કાનૂની માળખા તરીકે સ્વીકારી શકીએ છીએ.
યોજના આગળ હવે એક કાયદાની જ વાત કરીએ, ઓગણીસો પચાસની જે વાત કરીએ, ઓગણીસો એકોતેર જે Prevention of Insult to National Honour Act nineteen seventy one અને ત્યારબાદ બે હજાર બાવીસ. અત્યારે વાત કરીએ જે ઓગણીસો એકોતેરનો જે કાયદો છે તેમાં કઈ જોગવાઈઓ હતી અને ત્યારબાદ બે હજાર બેની આપણે વાત કરીએ તેમાં પણ સુધારા કરીને બે હજાર બાવીસમાં નવા નિયમો જાહેર કરવામાં આવ્યા.
તો એમાં એક તો આપણો જે નેશનલ સિમ્બોલ, રાષ્ટ્રીય પ્રતીક, પછી આપણું રાષ્ટ્રીય ફ્લેગ એટલે રાષ્ટ્રધ્વજ, રાષ્ટ્રીય એમ્બ્લેમ, પછી રાષ્ટ્રગીત આપણું એન્થમ, રાષ્ટ્રીય મોટો, કોન્સ્ટિટ્યુશન અને જે ભારતનો નકશો છે, એ તમામનું કોઈ પણ સ્વરૂપે, કોઈ પણ રીતે લેખિત કે મૌખિક રીતે અપમાન થાય અથવા કોઈ પણ રીતે એ ડિસ્ટ્રોય થાય અથવા કોઈ પણ રીતે એની અવહેલના અથવા અવમાનના થાય અથવા કોઈ પણ રીતે એનો નાશ થાય, એ તમામ પ્રકારની પ્રવૃત્તિઓને ગુનો ગણવામાં આવ્યો છે. અને એની અંદર કોઈ વ્યક્તિ આવા રાષ્ટ્રધ્વજને ડિસફિગર કરે કે ડિસ્ટ્રોય કરે અને કોઈ પણ પ્રકારની એવી એક્ટિવિટી કરે કે જેનાથી એને સળગાવ્યું કહેવાય કે નાશ કર્યું કહેવાય, તો એ બધાને ગુનો ગણવામાં આવ્યો. જે રાષ્ટ્રધ્વજ છે એનો કોઈ કપડા તરીકે, કોઈ પોતાના વસ્ત્ર તરીકે ઉપયોગ ના કરી શકે, યુનિફોર્મ તરીકે, કોઈ જગ્યાએ ગણવેશ તરીકે ઉપયોગ ના કરી શકે, કોઈ નેપકિન, રૂમાલ કે અંડરગાર્મેન્ટ્સ હોય એ બધા કે કુશન હોય એના ઉપર પ્રિન્ટ કરે કે એના ઉપર એમ્બ્રોઇડરી કરે, એ તમામ પ્રકારની પ્રવૃત્તિઓ પ્રોહિબિટેડ છે. રાષ્ટ્રધ્વજની અંદર ફૂલ સિવાય અન્ય કંઈ મૂકીને એને વીંટાળીને મૂકી ના શકે. રાષ્ટ્રધ્વજ જમીનને ના અડે, એની કેસરી પેનલ ઉપર રહે. હમણાં જેમ મેં આગળ કહ્યું તેમ કે આ બધું કોડની અંદર આ કાયદાની પણ ઇમ્પેક્ટ છે અને જેમ કહ્યું તેમ એને ડેકોરેશન તરીકે ઉપયોગમાં ના લઈ શકે કે કોઈ પોડિયમ ઉપર એને કવર કરવા માટે, પોડિયમ પર વીંટાળવા માટે ઉપયોગમાં ના લઈ શકે કે કોઈ પણ રીતે બંધારણનું અપમાન થાય કે રાષ્ટ્રધ્વજનું સન્માન ના સચવાય કે રાષ્ટ્રગીતનું સન્માન ના સચવાય અથવા કોન્સ્ટિટ્યુશનના કોઈ સિદ્ધાંતોનું વ્યાજબી રીતે ક્રિટિક્સ કરે તે એક એક્સેપ્શન છે. બાકી જે આ પ્રકારની પ્રવૃત્તિઓ હોય એ બધાને આમાં ગુનો ગણવામાં આવી છે અને એમાં સજાની જોગવાઈ કરવામાં આવેલી છે. તો આ એક બહુ મહત્વનો કાયદો છે અને જ્યારે આપણે ધ્વજ ફરકાઈએ ત્યારે એ ઉત્સાહમાં આપણી આ જવાબદારીઓ કાયદામાંથી જે નીપજે છે અને બંધારણે પણ જે હમણાં મિસ્ટર કોટવાલે કહ્યું એવી જવાબદારી જે નાગરિક ઉપર નાખી છે એને આપણે ભૂલી જવાની નથી અથવા એને કોરાણે મૂકવાની નથી, એ બહુ અગત્યની વાત છે. અને કોડમાં જેમ કહ્યું એમ ડે ટુ ડે અવેરનેસ વધે, કારણ કે એક સામાન્ય પબ્લિક પણ પોતાના બંગલામાં હવે ધ્વજ ફરકાઈ શકે. તો જ્યારે હું ધ્વજ ફરકાઈ શકું ત્યારે મારી કેટલીક જવાબદારીઓ છે. તો આ સવિશેષ જવાબદારીને મારે ખૂબ જવાબદારીપૂર્વક નિભાવવાની છે અને એનું મારે યથાયોગ્ય સન્માન સચવાય, અપમાન ન થાય એનું પ્રોપર ધ્યાન રાખવાનું છે, એ મારી જવાબદારી થઈ જશે.
જે વાત કરીએ તે રાષ્ટ્રધ્વજની ખાસ કરીને વાત કરીએ, જે બે હજાર બાવીસમાં જે બદલાવો કરવામાં આવ્યા તેમાં કે મશીનથી બનેલા પણ હવે પોલિસ્ટરના જે કાપડના રાષ્ટ્રધ્વજ છે તેને પણ માન્ય ગણવામાં આવ્યા છે. આ સિવાય અન્ય ઘણા બધા જે ફેરફારો કરવામાં આવ્યા છે, આપની દ્રષ્ટિએ આ ફેરફારો કેટલા કેટલા યોગ્ય છે અને જે એ એ જે કર્યું છે, જે બદલાવ કર્યા છે તેના પાછળનું ખાસ મુખ્ય કારણ આપને શું લાગે લાગી રહ્યું છે?
જી, તો ડિસેમ્બર બે હજાર એકવીસમાં ભારત સરકાર દ્વારા ફ્લેગ કોડ ઓફ ઇન્ડિયાની અંદર ચોક્કસ ફેરફારો કરવામાં આવ્યા હતા અને બે હજાર બાવીસથી હવે એને લાગુ પણ કરી દેવામાં આવ્યા છે. તો એ ફેરફારો પ્રમાણે હવે જરૂરી નથી કે તમે હાથેથી વણાટકામ કરીને જ ધ્વજ બનાવેલો હોય, ખાદીનો જ ધ્વજ તમે ઉપયોગમાં લઈ શકો છો. હવે જેમ કે આપણે જાણીએ છીએ અને આપે પણ જણાવ્યું કે પોલિએસ્ટરના બનેલા ફ્લેગનો પણ ઉપયોગ કરી શકાય છે. એક સમય એવો પણ હતો કે ખુદ ભારત સરકાર દ્વારા એવા ધ્વજના ઇમ્પોર્ટ, આયાત ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો હતો કે જે મશીન મેડ હોય, મશીન્સથી જે બનાવેલા હોય. પણ હવે જે ફ્લેગ કોડમાં ફેરફાર થયો છે એ પ્રમાણે મશીન મેડ ફ્લેગ્સને પણ આપણે માન્યતા આપેલી છે. તો પ્રશ્ન સ્વાભાવિક રીતે આપણને થવાનો કે આ શા માટે? એક સાદો જવાબ તો છે કે જનસામાન્ય પણ એનો ઉપયોગ કરી શકે એ માટે. પણ એથી મોટો જે મુદ્દો હતો એ આ હતો કે જેની સત્તાવાર રીતે તો સરકાર દ્વારા જાહેરાત નહોતી કરવામાં આવી, પણ અંદરથી આપણને સૂત્રો દ્વારા માહિતી મળેલી હતી કે જે પહેલાના રિસ્ટ્રિક્શન્સ હતા કે આ જ કાપડમાંથી તમે બનાવી શકો અને આ જ મટીરિયલ વાપરી શકો, તો એનાથી થતું એ કે ખાસ તો જ્યારે તમે બહુ મોટી સાઇઝનો ધ્વજ ફરકાવતા હો, બહુ મોટો, અતિ વિશાળ, અને સાથે જો તમે બહુ ઊંચાઈ ઉપર એને ફરકાવતા હો તો ત્યાં આગળ પવન એટલો જોરથી ફૂંકાતો હોય કે એ મટીરિયલ કદાચ એને સાંખી ન શકે અને ફાટી જાય. અને જો ફાટેલો ધ્વજ ફરકાયેલો રહે તો સ્વાભાવિક રીતે એ તો એનું અપમાન થયું ગણાય. એટલે આપણે વિચારી રહ્યા હતા કે આપણે શું બીજા કોઈ મટીરિયલને પણ અહીંયા આગળ ઉપયોગ માટે માન્યતા આપવી જોઈએ. અને આનો તો એક રિયલ કેસ બનેલો છે કે ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડર અટારી ખાતે, તો ત્યાં આગળ ઘણા મહિનાઓ સુધી આપણી સેનાએ ત્યાં આગળ રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો જ નહોતો. આનું એકમાત્ર કારણ એ કે ત્યાં આગળ બહુ ઊંચાઈ ઉપર ફરકાવાયેલો હતો અને સાથે જે મટીરિયલ વપરાયેલું હતું એ પવનની ગતિને સાંખી નહોતું શકતું. તે ફાટેલો રહે એના કરતા વધુ સારું કે આપણે લટકાવીએ જ નહીં. તો ત્યાં આગળ ઘણા મહિનાઓ સુધી આપણો રાષ્ટ્રધ્વજ ફરકાવાયો નહોતો. તો આવા અમુક પ્રસંગો બન્યા જેના પછી સરકારે આ વિચાર કરીને નિર્ણય લીધો કે આપણે હવે બીજા મટીરિયલમાં પણ રાષ્ટ્રધ્વજને બનાવવા માટેની અનુમતિ આપીએ કે જેથી પેલા પ્રશ્નનું સમાધાન થાય અને સાથે જો બીજા મટીરિયલમાં પણ જો એનું પ્રોડક્શન થઈ શકતું હશે તો એ પ્રમાણમાં ઓછી કિંમતે કદાચ વેચાઈ શકશે અને સામાન્યમાં સામાન્ય વ્યક્તિ એને ખરીદી શકશે અને પોતાનો રાષ્ટ્ર પ્રત્યેનો પ્રેમ એ દર્શાવી શકશે. તો આ વિચાર સાથે આ ફેરફારો કરવામાં આવ્યા છે.
ફેરફારો અંગે આપનું શું કહેવું છે? અને સાથે જ રાષ્ટ્રપ્રેમની વાત કરીએ તો અત્યારે જે પ્રકારનો માહોલ બન્યો છે ગયા વર્ષથી, ખાસ કરીને જે હર ઘર તિરંગા અભિયાન બાદથી જે માહોલ બન્યો છે આપણા દેશમાં, તે વિશે આપ શું કહેશો અને તમામ નાગરિકોની ખાસ આ ઉજવણીમાં કેવી જવાબદારી બને છે રાષ્ટ્રધ્વજ માટેની?
આ ફેરફારો કર્યા છે તો બહુ આવકાર્ય છે, કારણ કે એના એના કારણોસર એ એક સામાન્ય માનવીનું હેઝિટેશન જતું રહ્યું અને એને પણ ધ્વજ, પોતાનો રાષ્ટ્રધ્વજ ફરકાવવાનો જે ઉમળકો હતો એને સંતોષ મળ્યો. એટલે એ તો ઘણું સારું છે. પણ આ કરતી વખતે સૌથી મોટું જોખમ શું છે, જેમ હમણાં કહ્યું એમ કે નુકસાન થયેલો ધ્વજ, ફાટી ગયેલો ધ્વજ એ ના ફરકાઈ શકાય. હવે ઘણીવાર અતિ ઉત્સાહમાં આ વસ્તુનો ખ્યાલ જ ના રહે અને ખ્યાલ ના રહે ત્યારે ધ્વજના અપમાનની અગત્યની બાબતમાં વ્યક્તિ મુશ્કેલીમાં આવી જાય. એટલે જ્યારે ધ્વજ ફરકાઈએ ત્યારે એની ગરિમા, એનું ગૌરવ, એની જાળવણી કરવાની બહુ જ મોટી વાત છે. એ કેટલા સાઈઝનો હોવો જોઈએ, એની જે લંબાઈ અને પહોળાઈ છે એનો રેશિયો નક્કી કરવામાં આવ્યો છે, એ રેશિયા મુજબ હોવો જોઈએ. બાકી ધ્વજ તો છે એ કાગળનો ફરકાઈ શકાય, મશીન મેડ પણ હોઈ શકે, એની સાઈઝ બાબતે પણ કોઈ બંધન નથી, ક્યાં ફરકાઈ શકાય એ બાબતે પણ હવે લિબર્ટી છે.
તો ઘણો ઘણી બધી ધ્વજ બાબતની સ્વતંત્રતા છે. પણ પહેલા જે કંઈ બંધનો હતા એ આવા દ્રષ્ટિકોણથી જ હતા કે ધ્વજની ગરિમા સચવાઈ રહે. તો આ ગરિમા સચવાતી હોય અને પૂરતી કાળજી લેવાતી હોય તો આ બધા જ ફેરફારો ખૂબ આવકાર્ય છે. અને આ જે ન્યૂ ફ્લેગ કોડ છે એ પણ એટલા માટે આવકાર્ય છે કે એક ફ્લેગ કોડ વાંચવાથી જે નાગરિક છે એને બધી જ નોલેજ આવી જાય. પ્લસ છે ને જનરલ અવેરનેસ આનાથી બહુ જ વધી. આમ આદમીને જે જાણકારી જોઈએ, જે અવેરનેસ જોઈએ, જે જાગૃતિ જોઈએ, એ બધું બહુ જ વધ્યું. એટલે એ બધી વસ્તુઓ બહુ સારી છે. પ્લસ આ ફ્લેગ કોડ છે એમાં ત્રણ પ્રકારના વિભાગ કરવામાં આવ્યા છે, પાર્ટ વન, પાર્ટ ટુ અને પાર્ટ થ્રી. તો એમાં પાર્ટ વન છે એ general description of the national flag. Part two છે એ એના ડિસ્પ્લે બાબતે છે કે એની ડિસ્પ્લે હવે એજ્યુકેશન એટલે શૈક્ષણિક સંસ્થા, ખાનગી સંસ્થા, જાહેર સંસ્થા એ તમામ પણ ધ્વજ લહેરાઈ શકશે. અને જે પાર્ટ થ્રી છે એ કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારને લગત સંસ્થાઓને લાગુ પડે છે. તો આ કોડનું આ જે પાર્ટ વાઇઝ ડિવિઝન છે એ પણ બહુ જ આવકાર્ય છે. અને બધા કાયદાઓનો સારાંશ ભેગો લઈ લીધો, રાષ્ટ્રધ્વજના સન્માનનો સ્પિરિટ આવી ગયો. તો એ રીતે જોઈએ તો એની અંદર ઘણી બધી વસ્તુઓનો સમાવેશ થઈ જાય છે અને બધી સૂચનાઓ છે કે કયો રાષ્ટ્રધ્વજ હોવો જોઈએ. અને ખાસ તો આ રાષ્ટ્રધ્વજ સતત ઘણા બધા લોકો, આમ નાગરિક ફરકાઈ શકે ત્યારે એનામાં જે બંધુત્વની ભાવના આવે, જે રાષ્ટ્ર પ્રત્યે અખંડતાની, જે રાષ્ટ્ર પ્રત્યેની ભાવના, જે રાષ્ટ્ર પ્રત્યેની વફાદારી, આ બધી ભાવનાઓ આવે. એ ભાવનાઓ એમને એમ કદાચ સરળતાથી લાવવી આટલી સ્મૂધ રીતે શક્ય ના બને. એટલે આ તો આવકાર્ય છે અને ઘણી બધી ઘણી વાતો.
ચોક્કસ વિકલ્પજી, અંતમાં હવે જે તમામ નાગરિકો જે ઉજવણી તો કરી રહ્યા છે, આવતીકાલે પંદરમી ઓગસ્ટ છે તેની પણ ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે, તેની સાથે જ આપ નાગરિકોને શું ખાસ સંદેશ આપવા માંગશો આ ક્ષણે, અને જ્યારે આ પંદરમી ઓગસ્ટ પૂરી થશે ત્યારબાદ નાગરિકોની જવાબદારી વધુ બની જતી હોય છે, તે મુદ્દે આપ શું સંદેશ આપશો?
એક પ્રસંગને વર્ણવીને છેલ્લો સંદેશ આપી દઈશ કે આજે સવારના સમયે અમદાવાદ કાર ડ્રાઈવ કરીને જઈ જઈ રહ્યો હતો. પાલડી પાસે હું હતો અને ત્યાં આગળ એક ચોકડી પાસેથી મારે પસાર થવાનું હતું અને ત્યાં આગળ એકદમ એક પિકઅપ વાન ધસી આવી રોંગ સાઈડ પર.
અને એટલી ખરાબ રીતે ધસી આવી કે જો સહેજ પણ કાચું રહી ગયું હોત તો કદાચ બહુ ગંભીર અકસ્માત થઈ જાત, પણ તો એ પૂરપાટ ઝડપે આવી અને એમને નીકળી ગઈ. એને કોઈને રોકી નહીં અને કોઈને એને કશું કર્યું પણ નહીં. બાકી આવા કિસ્સામાં ઝઘડા થઈ જતા હોય, આપ જાણો છો. એનું મુખ્ય કારણ એ હતું કે જે પિકઅપ વાન કરીને એની ઉપર એણે રાષ્ટ્રધ્વજ લગાવેલો હતો. આજે અભિયાન ચાલી રહ્યું છે એના ભાગરૂપે એણે ત્યાં આગળ રાષ્ટ્રધ્વજ ફરકાવેલો હતો. એટલે મુદ્દે કહેવાની વાત એ છે કે રાષ્ટ્રધ્વજનો ઉપયોગ કરીને આપણે રાષ્ટ્ર પ્રત્યેનો પ્રેમ અભિવ્યક્ત કરીશું ચોક્કસથી, પણ માત્ર એ રાષ્ટ્રધ્વજ ફરકાવી દેવાથી કંઈ નહીં થાય. આપણી અંદર જો બેસિક ટ્રાફિક સેન્સ નહીં હોય અને આવી બધી ઘણી બધી જનરલ સેન્સની બાબતો છે કે જેનું પાલન આપણે નથી કરતા હોતા, એક સમાજ તરીકે આપણે એમાં કાચા છીએ, તો જો એ આપણે નહીં જાળવીએ તો માત્ર રાષ્ટ્રધ્વજ ફરકાવી દેવાથી આપણી ફરજ પૂરી નથી થઈ જતી. આપણા રાષ્ટ્ર, આપણા સમાજ, આપણા દેશ પ્રત્યેની આપણી જવાબદારીઓ અનેક ગણી વધારે છે, આના કરતા અનેક ગણી વધારે છે. એ પ્રત્યે પણ આપણે એટલા સભાન રહીએ એ અપેક્ષા.
તો રાષ્ટ્રધ્વજ પ્રત્યે આ જે પ્રોટોકોલની ખાસ કરીને આપણે આજે ચર્ચા કરી, જે નિયમો છે, જે કાયદાઓ છે, તે કયા કાયદા હતા, તેમાં કયા નવા કાયદા ઉમેરવામાં આવ્યા છે, સામાન્ય લોકો પણ જે ધ્વજ ફરકાવવાનો જે એક ઉમળકો આપણે કહી શકાય, રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ દર્શાવવાનો આ એક જે લાભો છે તે તમામ લોકો લઈ શકે તેના માટેનો ખાસ આ ફેરફારો કરવામાં આવ્યા છે. પરંતુ આવતીકાલે પંદરમી ઓગસ્ટ છે અને તેની સાથે જ જે ત્યારબાદનો આ જે આપણા નાગરિક તરીકેની એક ફરજ છે કે રાષ્ટ્રધ્વજનું અપમાન ન થાય તે પણ આપણે ચોક્કસથી સાચવવાનું છે. તો તમામ બાબત પર આપણે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા ડોક્ટર Vikalp Kotwal અને સાથે ડોક્ટર જ્યોત્સના નાગરિક. બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, ટુ the પોઈન્ટમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.